નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ranjit sir professional institute e ક્લાસમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. પીએસઆઈની જે મિત્રો ખાસ તૈયારી કરે છે એમના માટે 70 માર્કનું ગુજરાતી છે જે આપણે ક્રમબદ્ધ રીતે કરી રહ્યા છે, તો એમના માટે આજે પત્ર લેખન લઈને આવ્યા છે. ત્યારે તમામ મિત્રોને નમ્ર નિવેદન કે બને એટલા વિદ્યાર્થીઓ સુધી આજની લિંક પહોંચે એવો પ્રયત્ન કરો. વિશાલભાઈ બારોટ જોડાઈ ગયા છે આપણી સાથે, કે જેથી કરીને આજના લેક્ચરનો લાભ લઈ શકે. પીએસઆઈ ગુજરાતી ભાષા કૌશલ્ય અને એમાં આપણે પહોંચ્યા છીએ એપિસોડ 4 અને આજે વાત કરવાની છે આપણે પત્રલેખન વિશે. ચિરાગભાઈ ગોસ્વામી, કરણસિંહ ભંડારી, મુમતાઝીર, તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે Ranjit sir professional institute e ક્લાસમાં. તો વધારે સમય ન લેતા આપણે સીધા જ વિષય ઉપર જવા પ્રયત્ન કરીએ છીએ. બારૈયા જલ્પાબેન જોડાઈ ગયા છે આપણી સાથે. પત્રલેખન, હવે પત્રલેખન કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એમના વિશે પહેલાં સમજી લઈએ અને પછી એક પત્ર છે એ નમૂનાનો આપણે લેવા પ્રયત્ન કરીએ છીએ. સાથે not pen લઈ અને નોંધવા જેવું લાગે એ નોંધતા પણ જશો. તો પત્રલેખન કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ વિગતે. પહેલું, પત્રલેખનના માળખામાં મુખ્ય 4 ઘટકોનો સમાવેશ થાય છે. કેટલા? તો કે મુખ્ય 4 ઘટકો છે. હવે 4 ઘટકો ક્યાં ક્યાં છે એ જોઈએ તો પહેલું, પત્ર લખનારનું સરનામું છે એ અને તારીખ, આ બંને લખાવા જોઈએ. કઈ બાજુ લખવાના એ વિગતે જોઈએ પછી. ત્યારબાદ છે એ બીજું માળખું છે, એમાં બીજો મુદ્દો છે સંબોધન. પછી આવવું જોઈએ પત્ર લેખનનો હેતુ અને મુખ્ય વિગત જે છે પત્રને લગતી એ બધી વિગતો, મુખ્ય હાર ટૂંકમાં જેને કહી શકાય એ આવવો જોઈએ. અને ત્યારબાદ છે એ વિદાય વચનો અથવા તો જેને પૂર્ણાહુતિ કહેશું અને આખરે સહી આવશે. તો મુખ્યત્વે આ 4 ઘટકો ઉપર પત્ર લખાતો હોય છે.
ઉપરોક્ત ચાર ઘટકોમાં પ્રથમ પત્રની જમણી બાજુ. પત્રની જમણી બાજુ એટલે તમે જે હાથે લખો છો એ બાજુ જમણી બાજુ, મતલબ કે પત્રમાં આ બાજુ જમણી બાજુ મથાળે, મથાળે એટલે સૌથી ઉપર પત્ર લખનારે, માનો કે હું પત્ર લખું છું તો મારું પોતાનું શું આવશે? પૂરું સરનામું આવશે. જો કે પેપરમાં સરનામું જો આપ્યું હોય તો એ લખવાનું હોય, બાકી કાલ્પનિક સરનામું લખવાનું હોય, તમારે પોતાનું સરનામું લખવાનું હોતું નથી, પણ પત્ર લખનારનું ટૂંકમાં સરનામું ત્યાં આવે એટલું યાદ રાખજો. અને ત્યારબાદ એમની નીચે શું લખવાની હોય? તારીખ લખવાની હોય. સરનામું અને તારીખ આટલું ત્યાં આવશે. ત્યારબાદ સંબોધનમાં તારીખની નીચેની લીટી, તારીખની નીચેની લીટી એટલે અહીંયા જ થઈ, તારીખની નીચે, પણ તારીખની નીચે એટલે અહીંયા જમણી બાજુ નહીં, જો લખ્યું છે નીચેની લીટીમાં ખરું, બરાબર, તારીખની નીચે, પણ કઈ બાજુ? એ ડાબી બાજુએ. ડાબી બાજુ એટલે ચોખવટ કરી જો અહીંયા કે કઈ બાજુ, હાંસિયા પાસે, એટલે કે ડાબી બાજુ, આ બાજુ આવશે. જેને પત્ર લખવાનો હોય તેની સાથેના સંબંધ મુજબ શું આવશે? સંબોધન આવશે. ફરીથી યાદ રાખો, પહેલા છે એ પત્ર લખનારનું સરનામું આવશે, સરનામાની નીચે તારીખ આવશે, અને આ બાજુ છે એ સંબોધન આવશે તારીખની બિલકુલ નીચેની લીટીમાં, અથવા એક લીટી મૂકીને પણ તમે સંબોધન લખી શકો. સંબોધન પછી પત્રની શું આવશે? વિગત. હવે પત્રની વિગતો શરૂ થાય ટૂંકમાં. કઈ રીતે? તો કે મુદ્દાઓ પ્રમાણે યોગ્ય શું પાડવા? ફકરાઓ પાડીને લખવાની રહે છે. અને પત્રની વિગત પૂરી થાય પછી એ પછીની લીટીમાં પાછું કઈ બાજુ જતું રહેવાનું છે? જમણી બાજુએ. જમણી બાજુ એટલે આ બાજુ. પત્રના પ્રકારને અનુરૂપ શિષ્ટાચાર સૂચક યોગ્ય હું લખવા? વિદાય વચન એ લખીને નીચે શું કરવાની હોય? સહી કરવાની હોય. સહી એટલે પોતાની નથી કરવાની, એક જાગૃત નાગરિક અ બ ક, બરોબર, આ રીતે લખી શકાય. તો વિદાય વચન લખીને નીચે સહી કરવાની રહે છે. જો ચોખવટ કરી છે ચોથા મુદ્દામાં, ચોખવટ કરી કે પરીક્ષામાં પત્ર લેખનના પ્રશ્નોત્તરમાં પત્ર લખનારના કલ્પિત નામ સરનામા લખવા. ચોખવટ કરી છે, જો તમે કલ્પિત નામ સરનામા લખવાના રહેશે. બીજા શબ્દોમાં પાછું વળી વળીને લખ્યું છે કે તમારા પોતાના સાચા નામ સરનામા લખવા નહીં. સામાન્ય રીતે પ્રશ્નપત્રમાં પત્ર લેખનનું નામ અને સરનામું જો આપ્યું હોય તો પરીક્ષાર્થીએ એ જ નામ સરનામું પ્રેષકના સ્થાને લખવું જોઈએ.
પત્ર બોલચાલની સરળ ભાષામાં લખવો, જો બહુ મહત્વનો મુદ્દો છે. બોલચાલની જે સરળ ભાષા છે એમાં જ તે પત્ર લખાવવો જોઈએ. પત્રમાં વધુ પડતી નિબંધ નથી અહીંયા કે તમે કાવ્યની પંક્તિ લખી શકો, બરાબર, કોઈના કથનો વિધાનો લખી શકો. અહીં પત્ર લેખન છે એટલે સરળ ભાષામાં જ તે. અહીં આલંકારિક ભાષાનો પ્રયોગ કરવો નહીં, બરાબર, એટલા બધા અલંકારનો અને એનો ઉપયોગ કરવો નહીં એવું લખ્યું છે. હા, જોડણી શુદ્ધિ છે એ જાળવવી અને જરૂરી હોય ત્યાં વિરામ ચિહ્નનો પણ ઉપયોગ. એ તો વ્યાકરણના કોઈ પણ મુદ્દાની અંદર જોડણી શુદ્ધિ અને વિરામ ચિહ્ન છે એનો યોગ્ય ઉપયોગ ટૂંકમાં થવો જોઈએ. પત્રની મુખ્ય વિગત જે આખું હાર્દ છે જે વચ્ચેનું, એમાં ભાવવાહી અને સ્પષ્ટ રીતે રજૂઆત ટૂંકમાં થવી જોઈએ તમારી. ધંધાદારી કે વ્યવસાયિક પત્રોમાં કુશળ સમાચાર જેવી બાબતોને સ્થાન હોઈ શકે નહીં. તમે મજામાં હશો, તમારો પત્ર મને મળ્યો, હું પણ મજામાં છું, અપેક્ષા આવી રાખું છું કે ઘરના બધા પણ મજામાં હશે. તો આવા ધંધાદારી કે વ્યવસાયિક પત્રોમાં આવા કુશળ સમાચાર લખવાના હોતા નથી. સરકારી પત્રો હોય, અરજી પત્રો હોય કે વ્યવસાયિક પત્રોમાં નિશ્ચિત સ્વરૂપ કે ઢાંચાનું પાલન બિલકુલ કરવું અનિવાર્ય છે. સરકારી પત્રો હોય તો એમનું બિલકુલ જે ઢાંચો છે, વિષય લખવો જોઈએ, સંબોધન વ્યવસ્થિત હોવું જોઈએ, ટૂંકમાં એ તમામ નિયમોનું પાલન છે એ કરવું ખૂબ જ જરૂરી બની રહેશે. પત્રનો વિષય કેવો છે એ જોઈને પછી તમારે નક્કી કરવાનું હોય કે કઈ રીતે લખવું છે. આગળ વધીએ. વિષયની રજૂઆત મુજબ પત્રમાં ફકરા પાડવા જોઈએ. પત્ર પરીક્ષકને વાંચવો ગમે એ રીતે, જો સૌથી મહત્વનો મુદ્દો અહીંયા છે, પત્ર સામેની વ્યક્તિને ગમે એટલું પૂરતું નહીં, સારો લખેલો હોય નહીં, વાચક જે તમને માર્ક આપવાના છે, એટલે જો ચોખ્ખું લખ્યું, પરીક્ષકને વાંચવો ગમે એવો હોવો જોઈએ અને પાછો સુવાચ્ય અક્ષરે લખેલો હોવો જોઈએ અને યોગ્ય જગ્યા રાખીને પત્ર લખેલો હોવો જોઈએ. પત્રના અંતિમ ભાગમાં જવાબ મોકલવા માટેનો આગ્રહ કરાય છે. ક્યારેક શુભકામના સાથે પત્રનું સમાપન પણ કરી શકાય. તો આ 10 મુદ્દા છે એ ખાસ યાદ રાખીશું. પત્રલેખન કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. હવે પરીક્ષામાં પત્રલેખન પૂછાય તો કયા પ્રકારનો હોય એમનો આજે આપણે નમૂનો એક જોવાનો છે. આ પ્રકારે સવાલ છે, પ્રશ્ન હોય પેપરની અંદર. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી નવી પ્રવાસન નીતિ ટૂંક સમયમાં જાહેર કરવાના છે.
ગુજરાત કુદરતી સંપત્તિને લઈને સમૃદ્ધ છે. જો ભાર મૂક્યો છે ભાઈ, કુદરતી સંપત્તિને લઈને સમૃદ્ધ છે, એટલે સાંસ્કૃતિક વારસો પ્રદર્શિત ન થઈ જાય ખાસ ધ્યાન રાખવાનું. કુદરતી સંપત્તિને લઈને સમૃદ્ધ છે. આ પાસાને ધ્યાનમાં, જો ચોખ્ખું કીધું કે આ પાસાને ધ્યાનમાં રાખવાનું છે, આ પાસાને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પ્રવાસીઓની સંખ્યા કેવી રીતે વધારી શકાય. જો આ હેતુ પાસો ભૂલાવો ન જોઈએ, ગુજરાતમાં પ્રવાસીઓની સંખ્યા કેવી રીતે વધારી શકાય એ અંગેના તમારા નિરીક્ષણો, કોના ગામના નહીં, તમારા નિરીક્ષણો આપતો પત્ર છે. એ કોને લખવાનો છે? તમારે રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને લખવો. તો પહેલાં તો વ્યવસ્થિત પ્રશ્નને સમજવો જોઈએ. નવી પ્રવાસન નીતિ અમલમાં મૂકવાના છે, કોણ? માનનીય મુખ્યમંત્રીશ્રી. તો એ અંગે પ્રવાસીઓ ગુજરાતમાં વધે એના માટે તમારા નિરીક્ષણો આપતો પત્ર લખવાનો છે. પણ કઈ બાબતને ધ્યાનમાં રાખીને? કુદરતી સંપત્તિને લઈને ગુજરાત સમૃદ્ધ છે એ બાબત ભૂલાવી જોઈએ નહીં, અને એ પ્રમાણે પત્ર લખવાનો છે. કેટલા શબ્દોમાં? તો કે આશરે 150 શબ્દોની અંદર. અને એમના કેટલા માર્ક હશે? તો કે 10 ગુણ. 10 માર્કનો પ્રશ્ન છે, 150 શબ્દો હોવા જોઈએ. તો શરૂઆત કરીએ આપણે પત્ર લખવાની. જમણી બાજુ સરનામું આવશે, એક જાગૃત નાગરિક અને પર્યાવરણ પ્રેમી. સરનામું એક, આપણને સરનામું આપેલું જ નથી એટલે આપણે આપણું સરનામું ઘરનું લખી ન શકાય, એટલે ખાલી લખવાનું સરનામું એક. અને એમની નીચે શું આવશે? તારીખ 28/5/2024, આજની તારીખ આપણે લખીશું, જે પેપર હોય એ તારીખ, અથવા તો પ્રશ્નમાં કોઈ તારીખ આપી દીધી હોય, પર્યાવરણ દિવસની ઉજવણીને લગતો એવું કંઈ કીધેલું હોય તો એને લઈને તારીખ લખી શકાય. બાકી તમે આજની તારીખ છે, જે તે દિવસે પેપર લેવાય એ જ દિવસની તારીખ લખો તો પણ ચાલે. હવે તારીખની નીચે સંબોધન આવશે, કઈ બાજુ? જમણી બાજુ. પ્રતિ માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્ય, નવું સચિવાલય, ગાંધીનગર. મુખ્યમંત્રીને પત્ર લખવાનો કીધો છે એટલે તમે આટલું સંબોધન આવી રીતે લખી શકો. એમાં કોઈ વ્યક્તિનું નામ આવતું નથી, બરોબર? માન્ય મુખ્યમંત્રી શ્રી, નવું સચિવાલય, ગાંધીનગર, બરાબર? તો આ પ્રમાણે સંબોધન લખી શકાય. હવે સરકારી પત્ર હોવાના કારણે તમારે વિષય એવું ટાઇટલ આપીને પછી આગળ વધવું પડે કે કયા વિષયને લગતો તમે પત્ર લખો છો. તો પત્રનો ઢાંચો હમણાં જ કીધો કે ભાઈ સરકારી કોઈ પત્ર હોય તો આ રીતે વિષય એવું ટાઇટલ બાંધવું પડે. ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને વેગવંતુ બનાવવા પ્રવાસીઓની સંખ્યા વધારવા બાબત.
તો આ પ્રકારનો વિષય લખ્યા બાદ આગળ વધવાનું. હવે પત્ર અહીંથી આપણો શરૂ થાય છે. ગરવી ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને, જો શરૂઆત આપણી ધારદાર હોવી જોઈએ, ગરવી ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને એક નવી દિશા આપી અપ્રતિમ ઊંચાઈએ લઈ જવા માટે, જો શબ્દો સારા વાપરવાના, અલંકાર નથી આ, અપ્રતિમ ઊંચાઈએ લઈ જવા માટે સરકારશ્રી દ્વારા ટૂંક સમયમાં નવી પ્રવાસ નીતિ જાહેર કરવાના છે. એવું તમને ક્યાંથી ખબર પડ્યું? એવી ક્યાંથી તમને ખબર પડી? તો લખવું પડે કે સમાચાર પત્રોમાં જાણવા મળ્યું એટલે અમે પત્ર લખીએ છીએ. આ સંદર્ભે એક પર્યાવરણ પ્રેમી અને સ્વૈર વિહારી તરીકે હું આપને નીચે મુજબના મારા અંગત નિરીક્ષણો આપવા માંગુ છું, જે ધ્યાને લેશો એવી મારી નમ્ર અરજ છે. તો આ પહેલો પેરેગ્રાફ આ પ્રકારનો ટૂંકમાં હોઈ શકે. અને નિરીક્ષણો કીધા છે એટલે ક્રમ આપીને પણ તમે નિરીક્ષણો લખી શકો, જેથી પેપર જોનારને ખ્યાલ આવે કે એમને કુલ કેટલા નિરીક્ષણો તમે લખ્યા છે. એટલે એક એક નિરીક્ષણો હવે શરૂ કરીએ છીએ આપણે. પહેલું નિરીક્ષણ કે કુદરતી સંપત્તિઓથી ભરપૂર ગુજરાત રાજ્યને, જો કુદરતી સંપત્તિને લઈને છે એટલે શરૂઆત પણ ત્યાંથી જ કરવાની કે કુદરતી સંપત્તિઓથી ભરપૂર ગુજરાત રાજ્યને વિશ્વ ફલક પર પહોંચાડવા માટે કોઈ પ્રસિદ્ધ વ્યક્તિ છે, અમિતાભ બચ્ચન છે, વિરાટ કોહલી છે, તો આવા કોઈ વ્યક્તિને શું બનાવી શકાય? બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવી જોઈએ. જો કુદરતી સંપત્તિથી બહાર નીકળીને વિષયને પકડવાનો નથી, સાંસ્કૃતિક વારસો પ્રદર્શિત થતો હોય એવું નથી લખવાનું. કુદરતે જે અઢળક આપ્યું છે એ બાબતને ખાસ ધ્યાનમાં રાખીને આગળ વધવાનું છે. આશરે કેટલા કિલોમીટર? તો કે 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારા. આ શબ્દોની નીચે ખાસ અંડરલાઈન પણ કરી શકાય. કમસે કમ એટલી તો પેપર જોનારને ખબર પડે કે આને 1600 કિલોમીટર ગુજરાતનો દરિયો છે એ તો ખબર છે એમ. લાંબા દરિયા કિનારાને સ્વચ્છ, ચોખ્ખો અને સંમોહક બનાવવા બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ એમના ધારાધોરણો અપનાવી શિવરાજપુર બીચ, દીવ પાસે આવેલો ઘોઘલા બીચ એ વગેરે જેવા નવા બીચોનો વિકાસ પણ કરવો જોઈએ. માત્ર શિવરાજપુર બીચ દેવભૂમિ દ્વારકામાં આવેલો છે અને ગીર સોમનાથમાં ઘોઘલા, તો આ બે જ શા માટે? આપણા કોળિયાકને પણ કેમ ન વિકસાવી શકાય? તો આવા બીચનો વિકાસ કરવો જોઈએ એમ કે છે. કચ્છના મોટા રણની અંદર ભચાઉ તાલુકામાં ધોરડો જેવું જ મોટા રણની અંદર ધોરડોમાં જે રણોત્સવ યોજાય છે શરદ પૂર્ણિમાની રાત્રિએ, તો એક એવું નવું સૌંદર્ય સ્થળ ક્યાં કચ્છના નાના રણમાં પણ બનાવ્યું. તમે તમારા નિરીક્ષણ આપો છો, બરોબર? મુખ્યમંત્રીને કહો છો કે ભાઈ કચ્છના મોટા રણમાં તમે જે રણોત્સવ યોજો છો ધોરડો વિસ્તારની અંદર, તો એવું નાના રણમાં પણ આવું કરી શકાય. ગિરિમથક તરીકે ગરવા ગિરનારનો વિકાસ કરવો એ પણ એક અપ્રતિમ પગલું બની રહેશે. જો શબ્દો આવા વાપરવાના, અપ્રતિમ પગલું બની રહેશે. તો ગિરિમથક તરીકે ગરવા ગિરનારનો વિકાસ, ગિરનારની વાત કરી છે તો એ કુદરતી છે, બરોબર, એ સાંસ્કૃતિક વારસાને લઈને નહીં આવે. તો આવા બીજા ચોટીલા છે, પાવાગઢ છે, આવા બધાને ટૂંકમાં જેટલા ગિરિમથકો, સાપુતારા છે, તો આવા ગિરિમથકો વિકાસ પામે ગુજરાતની અંદર તો બહારથી ટુરિઝમ છે એ વિકાસ પામશે, બીજા રાજ્યના લોકો છે એ પણ ગુજરાતની અંદર આવતા થશે. લાયન સફારી પાર્ક આંબરડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, તો એ લાયન સફારી પાર્ક જે આંબરડી ખાતે બનાવ્યું છે તો એ માત્ર ગીર પૂરતું નહીં, ગીર સિવાય અન્ય અમરેલી સિવાયના જે જિલ્લાઓ છે કે જ્યાં સિંહોનો નિવાસ તમને જોવા મળે છે, રાજકોટ સુધી સિંહ જોવા મળે છે, જુનાગઢ, ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, તો આટલા બધા વિસ્તારની અંદર આવા લાયન સફારી પાર્ક ટૂંકમાં વિકસાવવા જોઈએ, જેથી કરીને સમગ્ર એશિયાની અંદર એશિયાઈ સિંહ માત્ર જોવા મળતા હોય તો ગીરના જંગલમાં જોવા મળે છે. તો દેશ વિદેશના પ્રવાસીઓ છે એ ગુજરાત તરફ આકર્ષાશે. તો ગીર સિવાય અન્ય જિલ્લાઓમાં પણ એમને વિસ્તારી શકાય. આગળ વધીએ. ગુજરાતમાં આવેલ coral reef garden, coral reef Pirotan ટાપુ ઉપર દેવભૂમિ દ્વારકાનો દરિયા કિનારો છે, તો ત્યાં કોરલ રીફ છે એમનો વિકાસ કરી ત્યાંના સંરક્ષણ માટેના પણ પગલાં લઈ શકાય. વિદેશી પ્રવાસીઓ છે એમના માટે ઈ ગુજરાત વિઝા તથા ખરીદીમાં કેટલા ટકા, તો કે 20%થી પણ વધુ ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. વિદેશીઓ જે આવે છે એમને વિઝા પણ આપવા જોઈએ, ઈ ગુજરાત વિઝા, અને ખરીદીમાં 20%થી વધારે ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. હેરિટેજ હોટેલો જે છે એમના નિર્માણ માટે સબસિડી આપવી જોઈએ.
આપણે કુદરતી બાબતોને ધ્યાનમાં રાખવાની છે, પણ સીધા કાંઈ જંગલમાં થોડા પ્રવાસીઓ જતા રહેશે, હોટલમાં રોકાશે કે નહીં? તો હોટલ સારી હશે તો વિદેશીઓને આવવાનું મન થશે. એટલે એ મુદ્દાને લખ્યું છે કે એમના નિર્માણ માટે સબસિડી આપવી જોઈએ. તમને પાછું એવું થાય કે ભાઈ સાંસ્કૃતિક વારસાની હમણાં તો તમે ના પાડો છો અને આમાં હોટલોના નિર્માણ માટે સબસિડી આપવી જોઈએ એવું લખ્યું છે. પ્રવાસીઓ આવશે, રોકાશે તો એ કુદરતને માણી શકશે. MICE tourism અને ઇકો ટુરિઝમનો વિકાસ કરવો જોઈએ. હવે MICE એ શું છે? તો એ જો એમનું ગુજરાતી કરીને અહીં દર્શાવવા પ્રયત્ન કર્યો છે. સભાઓ, પ્રોત્સાહનો, પરિષદો યોજવી, પ્રદર્શનો યોજવા, આ વગેરે એક પ્રકારનું પર્યટન છે જેમાં મોટા જૂથો સામાન્ય રીતે અગાઉથી સારી રીતે આયોજન કરવામાં આવે છે, તેમને એક સાથે લાવવામાં આવે. બરાબર. ટૂંકમાં આ બધા સભાઓ, પરિસંવાદો, પ્રોત્સાહનો એ બધું કરીને આખરે ટૂંકમાં ટુરિઝમનો કેમ વિકાસ થાય એમના માટે પ્રયત્નો હાથ ધરવાના છે. પ્રવાસન ક્ષેત્રમાં જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, કુલ ઘરેલું પેદાશ 8%થી વધારે ખર્ચ કરવો જોઈએ. બરોબર, જીડીપી નો 8%થી વધારે ખર્ચ છે તમારે પ્રવાસન ક્ષેત્રે તે કરવો જોઈએ. સ્થાનિક ગાઈડ જે છે એમને શું આપવી? તો કે તાલીમ આપવી જોઈએ અને એમને પણ સબસિડી આપવી અથવા તો કોઈ માસિક રકમ એમને નક્કી કરી નાખવી જોઈએ. ગિરનાર દર્શને તમે જાઓ છો તો એમના વિશે સંપૂર્ણ માહિતી તમને પૂરી પાડે એવા સ્થાનિક ગાઈડ જે છે એમને પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ, એવું અહીં કહેવા માંગે છે. ગુજરાતમાં પ્રાકૃતિક સ્થળો કેવા છે? અપાર છે. તેથી ગુજરાતમાં જે હેરિટેજ સર્કિટ જે વિકાસ પામ્યા છે તો એ જ પ્રમાણે આપણે નેચરલ સર્કિટનું પણ શું કરી શકીએ? નિર્માણ કરી શકીએ. ઇલેક્ટ્રિક મોબિલિટી એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ છે એમને પ્રોત્સાહન પણ આ દિશામાં એક સીમાચિહ્નરૂપ બની રહેશે. પ્રદૂષણ પાછું ફેલાય નહીં, ઇકો ટુરિઝમનો વિકાસ કરવો છે આપણે, પ્રવાસીઓને આકર્ષવા છે, પણ બહારથી જે લોકો આવે છે એ પર્યાવરણને નુકસાન ન પહોંચાડે એ રીતે ગુજરાતના ખોળે ટૂંકમાં સફર ખેડે એ પણ આવશ્યક છે.
તો આટલા મુદ્દાને ધ્યાનમાં રાખી અને છેલ્લે આખરે લખાય કે હું આશા રાખું છું કે, જો માર્ક કેટલા છે 10, તો 10 માર્કમાં પાછા 10 પેજ ન ભરવાના હોય, બરોબર? તમે સંબોધન લખો છો, સરનામું લખો છો, સંબોધન લખો છો, નીચે પહેલો પેરેગ્રાફ લખો, 12-13 મુદ્દા અંદર લખો છો અને છેલ્લે હજી આવશે, બરોબર, બિડાણ આવશે. હું આશા રાખું છું કે ઉપરોક્ત સૂચનોને પ્રવાસ નીતિમાં સમાવી રાજ્યની ગૌરવગાથામાં અનેક ગણો વધારો કરશો, આવી આશા રાખી અને આભાર, છેલ્લે આવું તમે લખી શકો. અને આખરે લિખિતન અ બ ક, નામ તમારે લખવાનું થતું નથી. એક જાગૃત નાગરિક અને પર્યાવરણ પ્રેમી એવું પણ લખી શકો. અને છેલ્લે સહી કરવાની હોય, પણ અહીંયા પોતે આપણે જાતે આપણી પોતાની સહી કરવાની નથી, આપણે માર્ક લેવાના છે, બરાબર? તો હકીકત પત્ર જો તમે લખતા હો તો તમારી નીચે સહી આવશે. બિડાણ, વિસ્તૃત તસવીરો સાથેનો રિપોર્ટ કે શિવરાજપુરની બધા વિકસાવી શકાય, નાના રણમાં પણ આવું વિકસાવી શકાય, એવું બધું જે લખ્યું છે તો એ કઈ રીતે વિકસાવી શકાય એનો તસવીર સાથેનો અહેવાલ છે એ મેં બિડાણ કર્યો છે એમ. તો એ વિરાટ કોહલી છે એમને બ્રાન્ડ એમ્બેસેડર પ્રવાસન ક્ષેત્રના બનાવી શકાય, એવી કોઈ પણ પ્રસિદ્ધ વ્યક્તિઓને. શિવરાજપુર બીચની જેમ અન્ય બીજા બીચને પણ બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ આપી શકાય. કચ્છના મોટા રણમાં જે રણોત્સવ યોજાય છે ધોરડો વિસ્તારની અંદર, એ જ પ્રમાણે નાના રણની અંદર પણ રણોત્સવ જેવું આયોજન કરી શકાય. ગિરનાર પર્વત છે એમના વિકાસ માટે પણ યોગદાન આપી શકાય. આંબરડી લાયન સફારી પાર્ક છે, તો એવા લાયન સફારી પાર્ક છે આંબરડી સિવાયના પણ અન્ય જિલ્લાઓમાં વિકસાવી શકાય. કોરલ રીફ ગાર્ડન છે એ પિરોટન ટાપુ સિવાય અન્ય જગ્યાએ પણ આવા વિકસાવી શકાય. ઈ વિઝા છે વિદેશી પ્રવાસીઓ માટે, એ સરળ કરી શકાય. હોટલ મેનેજમેન્ટ છે એમને ગુણવત્તાસભર બનાવી શકાય. ઇકો ટુરિઝમ છે એમને પ્રોત્સાહન પૂરું પાડી શકાય. હેરિટેજ સર્કિટ જે છે એમ નેચરલ સર્કિટનો પણ વિકાસ કરી શકાય. ઇલેક્ટ્રિક મોબિલિટી, ઇલેક્ટ્રિક વાહનોને પણ પ્રોત્સાહન પૂરું પાડી શકાય. તો આવા અનેક પગલાઓ ટૂંકમાં ગુજરાત પ્રવાસન ક્ષેત્રે પ્રવાસીઓ આકર્ષાય અને ગુજરાતનો વિકાસ સારો થાય, કુદરતી વારસાને આપણો જે ગુજરાતનો છે એમને માણી શકે એટલા માટે આવા બધા પ્રયત્નો હાથ ધરી શકાય. તો આ સાથે મિત્રો તસવીર સાથેનો આપણો અહેવાલ પણ અહીં પૂર્ણ થયો અને પત્ર લેખન પણ પૂર્ણ થાય છે. તો આ પ્રમાણે લખી શકાય. વિશેષ આપ પણ ધ્યાન દોરી શકશો. તો આવતા લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે કોઈ નવા જ મુદ્દા સાથે, નવા જ ઉત્સાહ અને ઉમંગ સાથે ફરી મળીશું. આપ સૌ મિત્રો રણજીત સર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટના ઈ ક્લાસના માધ્યમમાં જોડાયા એ બદલ આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. સૌ મિત્રોને ગુડ નાઇટ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.